હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છે ચાર અલગ અલગ ટાઈપના પરાઠા. અલગ અલગ રીતે ભરતા હું તમને શીખવાડીશ. તો સૌથી પહેલાં આપણે આલુ પરોઠા બનાવવાના છે. એના માટે આપણે સૌથી પહેલાં બટાકાને બોઇલ કરીને લઈ લીધા છે. આશરે મેં 3થી 4 બટાકાને આપણે મેશ કરીને આવી રીતે લઈ લેવાના છે. હવે આપણે એની અંદર મરચાં સમારેલા એડ કરી દેવાના છે. ઝીણા ઝીણા મરચાં આપણે સમારીને એની અંદર એડ કરી દઈશું. હવે આપણે એની અંદર બીજા મસાલા એડ કરી દઈએ. તો હું ધાણા જીરું પાવડર 1 ચમચી એડ કરી દઈશ. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને કશ્મીરી લાલ મરચું આપણે 1 ચમચી એડ કરી દઈશું. અને હવે આપણે આની અંદર 1 ચમચી જેટલું આમચૂર પાવડર એડ કરવાનો છે. લીંબુ નથી એડ કરવાનું. લીંબુ આપણે એડ કરીએ છીએ તો માવો થોડો ઢીલો થઈ જાય છે, એટલે આપણે લીંબુ નથી એડ કરવાનું. પછી આપણે આશરે અડધી ચમચી જેટલું ચાટ મસાલો એડ કરી દઈશું અને ધોઈને કોથમીર આપણે એડ કરી દઈશું અને બધું જ આપણે બરાબર રીતે આપણે હવે હાથેથી મેશ કરીને મિક્સ કરી લઈએ બધું જ. હા, આપણે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. આપણો માવો રેડી થઈ ગયો છે. હવે આપણે એની અંદર 1 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે અને ચમચીની મદદથી આપણે મિક્સ કરીને એક બાજુ સાઈડમાં રાખી દઈશું. હવે આપણે મિક્સ વેજ પરાઠા બનાવવા માટે સૌથી પહેલાં ગાજર અને કેપ્સિકમને આવી રીતે કટ કરીને ઝીણા ઝીણા લઈ લેવાના છે. આપણે ફ્રેન્ડ બધા જ પરોઠાના પહેલાં સ્ટફિંગ બનાવી લેવાના છે, પછી પરોઠા બનાવવાના છે. હું તમને અલગ અલગ 3 સ્ટાઇલમાં કેવી રીતે પરોઠાને ભરવાના છે એ પણ હું તમને બતાવવાની છું આગળ. એટલા માટે આપણે સૌથી પહેલાં સ્ટફિંગને બનાવી લઈએ. તો મેં એક વાડકી જેટલા મકાઈના દાણા એડ કર્યા છે. પછી આપણે લીલા મરચાં થોડા એડ કર્યા છે. તમારે લીલા મરચાં ના નાખવા હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો. આપણે ચીલી ફ્લેક્સ અંદરથી ઉપરથી એડ કરવાના છે. હવે આપણે આ મિક્સ કરી લીધું છે. હવે આપણે એક પેનની અંદર એક પરી જેટલું તેલ એડ કરી દઈશું. ચપટી મેં જીરું એડ કર્યું છે અને જે આપણે વેજીટેબલ મિક્સ કરીને રાખ્યા છે એને એડ કરીને આપણે સાતળી લેવાના છે ધીમા તાપે અને હલાવતા જવાનું અને શેકતા જવાનું છે. અને થોડી સાતળીને પરોઠામાં મિક્સ કરવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. મેં ઉપરથી અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કર્યો છે અને બરાબર ફરીવાર મેં મિક્સ કરી લીધું છે.
અને થોડી શેકાતા 2-3 મિનિટ જેટલું વાર લાગે છે. આપણે એને તાપે શેકાવા દેવાનું છે. હવે મેં એની અંદર અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીને સ્ટફિંગને ઠંડુ કરી લીધું છે. હવે આપણે જે આલુ પરોઠા માટે જે માવો બનાવ્યો તો એ આપણે બાઇન્ડિંગ માટે એક ચમચી જેટલો એડ કરીને બધું મિક્સ કરી લેવાનું છે. તમે આની અંદર પનીર પણ એડ કરી શકો છો ફ્રેન્ડ. આપણે બધું જ આવી રીતે બરાબર મિક્સ કરી લઈએ. આપણું આ બરાબર સરસ મિક્સ થઈ ગયું છે ફ્રેન્ડ. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર એક ચીઝ ક્યુબને છીણીને એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને અડધી ચમચી જેટલા ઓરેગાનો એડ કરીને બધો માવો બરાબર રીતે મિક્સ કરી લેવાનો છે. તો આપણો આ રેડી છે માવો. હવે આપણે બનાવીશું મૂળાના પરોઠા. તો મૂળાના પરોઠા માટે મેં ત્રણ મૂળાને છીણીને એનું પાણી કાઢીને લઈ લીધા છે. મેં એક કઢાઈમાં તેલ રાખી દીધું છે એક ચમચી જેટલું અને મૂળાને મેં અંદર એડ કરી દીધા છે. એને પણ આપણે ધીમા તાપે શેકાવા દેવાના છે. હવે હું એની અંદર થોડા તીખા મરચાં એડ કરી દઈશ સમારીને અને એને ધીમા તાપે આપણે શેકાવા દઈએ. ફ્રેન્ડ, તમે આવી રીતે મૂળાના પરાઠા બનાવશો તો બાળકો મૂળા નહીં ખાતા હોય તો પણ એમને પરોઠા એકદમ સરસ ટેસ્ટી લાગશે અને બીજી વાર બનાવવાનું તમને કહેશે. એટલા સરસ પરાઠા બને છે આ. હવે મેં એની અંદર ધાણા એડ કરી દીધા છે, લાલ મરચું એડ કર્યું છે અને ધાણા જીરું પાવડર એડ કર્યું છે અને સાંતળી લીધું છે. અને હવે આપણે એની અંદર એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીને મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ, આપણા બધા સ્ટફિંગ રેડી થઈ ગયા છે. હવે આપણે બધા જ પરાઠા બનાવી લઈશું. હવે સૌથી પહેલાં આપણે બનાવીશું mix veg paratha. મેં લોટને પહેલેથી બાંધીને રાખી દીધો છે. હવે આપણે એને એક લુવો લઈ લઈશું અને આપણે એક રોટલી બનાવી લઈશું. પહેલાં લોટ થોડો વધુ લેવાનો છે પરાઠા માટે. એકદમ નાનો રોટલી બનાવી એટલો લોટ નથી લેવાનો, થોડો વધુ લોટ લેવાનો છે. અને આપણે એની રોટલી બનાવી લઈએ એક.
તમારે તો મીડિયમ સાઇઝની રોટલી બનાવવાની છે, બહુ મોટી પણ નહીં ને બહુ નાની પણ નહીં. હવે આપણે આની અંદર વેજીટેબલ સ્ટફિંગ જે બનાવીને રાખ્યું છે એને એડ કરી દેવાનું છે. સ્ટફિંગ તમારે વધુ જ એડ કરવાનું છે ફ્રેન્ડ, બહુ ઓછું કરશો તો પરાઠાનો સ્વાદ બહુ સારો નહીં લાગે, એટલે હંમેશા સ્ટફિંગ આપણે વધુ જ એડ કરવાનું છે. હવે આપણે એની અંદર થોડા ઉપરથી કોથમીર એડ કરી દઈશું અને આવી રીતે ઉપર હું થોડું ચીઝ એડ કરીશ તો એને ટેસ્ટ બહુ જ સરસ લાગશે. તમે વેજીટેબલ પરાઠામાં બીજા કોઈ પણ વેજીટેબલ તમને પસંદ હોય એ લઈ શકો છો. હું તમને અલગ અલગ ચાર રીતે પરાઠા ભરતા શીખવાડીશ. સૌથી પહેલાં આપણે રેગ્યુલર રીતે જે પરાઠા બનાવીએ ભરીએ છીએ એ રીતે હું તમને ભરતા બતાવીશ. આવી રીતે સેન્ટરમાં પહેલાં બંધ કરી દેવાનું, પછી સાઈડમાંથી લઈને આવી રીતે વચમાં દબાવીને વધનો જે લોટ હોય એને કાઢી લેવાનો છે. હંમેશા બધા આવી રીતે જ પરાઠા ભરતા હોય છે. હું તમને બીજા ત્રણ પરાઠા અલગ અલગ રીતે ભરતા બતાવીશ. હવે આપણે આને લોટમાં બોરીને એને વણી લેવાનું છે અને ધીમા હાથે જ કરવાનું છે. એકદમ ભાર દઈને આપણે પરોઠો વણવાનો નથી, એકદમ હલકા હાથે જ આપણે પરોઠો વણવાનો છે. આપણો પરાઠો હવે વણાઈ ગયો છે ફ્રેન્ડ. હવે મેં લોઢી પહેલેથી ગરમ થવા માટે મૂકી દીધી છે. એની અંદર આપણે એક ચમચી જેટલું બટર એડ કરીશું. આમાં બટર આપણે વધુ જ એડ કરવાનું છે. જેટલું વધુ બટર હશે એટલા સરસ પરાઠા લાગશે તમને. તમે તેલમાં પણ બનાવી શકો છો, પણ બટરમાં એકદમ સરસ લાગશે ટેસ્ટ. આને આપણે ધીમા તાપે અલટ પલટ કરીને શેકી લેવાનો છે. બટરની જરૂર પડે તો તમારે થોડું બટર એડ કરવાનું છે. મેં એક ચમચી બટર એડ કર્યું છે બીજું ઉપરથી, અને એકદમ ધીમા તાપે સરસ આપણે શેકી લેવાનો છે. એકદમ બટર તમે નાખશો તો એકદમ ક્રિસ્પી પરાઠો બનશે તમારો ફ્રેન્ડ. વેજીટેબલ પરાઠા તમારે જ્યારે પણ બનાવો ત્યારે એની અંદર બટર કે તેલનું પ્રમાણ થોડું વધુ રાખવાનું. અને આપણે બાળકો માટે બનાવીએ એટલે બટર હોય તો જ બાળકોને મજા આવે, એટલે બટર ને ચીઝ તો બાળકોનું ફેવરેટ હોય છે, એટલે તમારે ખાસ કરીને બટર અને ચીઝ એડ કરવાનું જ પરાઠામાં બચ્ચાઓના. તો આપણો પરાઠો રેડી થઈ ગયો છે. હું તમને ખોલીને પણ બતાવી દઉં. તો રેડી છે વેજીટેબલ પરાઠા. હવે આપણે બનાવીશું આલુ પરાઠા. તો એના માટે પણ મેં એક લુવાને લઈને આપણે રોટલી વણી લેવાની છે. મીડિયમ સાઇઝની રોટલી વણવાની છે આપણે.
આ બીજી રીતે તમને પરોઠો વણતા બતાવું છું ફ્રેન્ડ, તમે ધ્યાનથી જોજો. તમારે વચમાંથી આવી રીતે કટરની મદદથી કટ કરી લેવાનું છે અને પછી તમારે માવો અંદર એડ કરવાનો છે. માવો વધુ જ રાખવાનો, પરાઠામાં માવો વધુ હશે તો જ પરાઠાનો ટેસ્ટ બહુ સરસ આવશે. તમે જોઈ શકો છો મેં કેટલો વધુ માવો લીધો છે. પછી તમારે આવી રીતે રાઉન્ડ કરીને બીજી બાજુ અને પછી ત્રીજી બાજુ આવી રીતે સેટ કરીને બંધ કરીને ફેરવી દેવાનું છે અને પછી આપણે લોટમાં બોરીને આવી રીતે પરોઠો વણી લેવાનો છે. તમે આવી રીતે પરાઠા બનાવશો તો ક્યારે પણ તમારો માવો આજુબાજુમાં નહીં જતો રહે અને વચમાં તમારે અમુક વાર રોટલીનો ભાગ વધુ રહી જતો હોય છે અને માવો દેખાતો જ નથી. તો તમે આવી રીતે પરાઠા બનાવશો તો તમારા પરાઠા એકદમ સરસ બધી બાજુથી માવો તમારો રહેશે અને પરાઠા પણ સરસ લાગશે, કોરા અને ચવડ નહીં લાગે તમારા પરાઠા. આને પણ આપણે બટર એડ કરીને સરસ રીતે ધીમા તાપે બંને બાજુથી શેકી લઈએ. તો આપણા પરાઠા શેકાઈ ગયા છે. તો સરસ આપણે પરાઠાને શેકી લીધા છે. જ્યારે પણ આપણે ત્રિકોણ શેપમાં પરાઠા બનાવીએ તો ત્યારે એની કિનારીઓ અવશ્ય ખાસ શેકવી પડે છે આપણે. તો રેડી છે આપણા આલુ પરોઠા. હું તમને એ પણ કટ કરીને બતાવી દઉં. તો રેડી છે ફ્રેન્ડ આપણા આલુ પરોઠા. હવે આપણે બનાવીશું ચીઝ પરાઠા. એના માટે મેં એક રોટલીને વણીને એની અંદર એક ચીઝ ક્યુબને છીણીને લઈ લીધી છે. તમે આની સાથે પનીર પણ એડ કરી શકો છો. ચીલી ફ્લેક્સ એડ કર્યા છે મેં એક ચમચી જેટલા અને ઓરેગાનો એડ કર્યા છે. આની અંદર આપણે બીજા મસાલા નથી કરતા એટલે આપણે ઓરેગાનો વધુ એડ કર્યા છે અને ચીલી ફ્લેક્સ પણ વધુ એડ કર્યા છે. પછી આપણે આની આવી રીતે પરાઠાને સ્ક્વેર શેપમાં વણવાના છે. આ બીજી રીત તમને બતાવું છું. તમે આ બધી જ પરાઠા આવી રીતે પણ બનાવી શકો છો અને આપણે આવી રીતે આને વણી લેવાના છે. આવી રીતે પણ તમે વણશો તો તમારા સ્ટફિંગ બધી બાજુ એક સરખું જ આવશે. હવે મેં એને પણ બટરમાં શેકી લીધા છે. ધીમા તાપે જ શેકવાના છે આપણે. તો રેડી થઈ ગયા છે આપણા ચીઝ પરાઠા. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ. તમે ચીઝ વધુ ઓછું તમારા મરજી પ્રમાણે લઈ શકો છો. હવે આપણે બનાવીશું મૂળાના પરોઠા. મૂળાના પરોઠા બનાવવા માટે મેં રોટલીને વણી લીધી છે. આ તમને સૌથી સરસ અને ત્રીજી ટેકનિક, હું હંમેશા આ જ ટેકનિકથી પરાઠા મારા ઘરમાં બનાવું છું. તમારે આવી રીતે લાંબી રોટલી વણીને વચમાંથી આવી રીતે કટ કરી દેવાનું છે અને પછી તમારે સ્ટફિંગને આવી રીતે ભરીને લઈ લેવાનું છે અને દબાવી દેવાનું છે. તમને બાજુમાં વધુ રોટલીનો ભાગ લાગે તો તમારે કટરની મદદથી વધુની રોટલી કટ કરી લેવાની છે અને રાઉન્ડ શેપ બનાવી લેવાનો છે.
પછી આપણે પરાઠાને વણી લેવાનો છે. આપણો પરાઠો વણાઈ ગયો છે અને મેં એને પણ ધીમા તાપે શેકી લીધો છે. તો રેડી છે આપણા મૂળાના પરાઠા. ફ્રેન્ડ, તમને હું એ પણ પરાઠો કટ કરીને બતાવી દઉં છું. એકદમ સરસ અને ટેસ્ટી લાગે છે આ પણ પરાઠા. તો રેડી છે ફ્રેન્ડ આપણા ચાર સ્ટાઇલના અલગ અલગ પરાઠા. ફ્રેન્ડ, તમને આ વીડિયો સારો લાગે તો જરૂરથી તમે તમારા ઘરે આ પરોઠા બનાવજો. ફ્રેન્ડ, મેં એને અત્યારે કેચઅપ સાથે સર્વ કર્યો છે. તમે તીખી ચટણી અને મીઠી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો.